હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાનનું નિયંત્રણ ને સંકલન ચેપ્ટરમાં મોસ્ટ આઈએમપી ટોપિક છે માનવ મગજ વિશે આજે આપણે શીખીશું. તો જોઈએ માનવ મગજ. આપણું મગજ એ આપણા શરીરનો સૌથી જટિલ ભાગ છે અને અદ્ભુત ભાગ છે. તમે જે કાંઈ પણ વિચારો, અનુભવો, યાદ રાખો કે પછી તમારા શરીરની કોઈ પણ ક્રિયા હોય, જેવી કે શ્વાસ લેવાની, હૃદયનું ધબકવું, ચાલવું, એ બધી જ ક્રિયાનું નિયંત્રણ મગજ દ્વારા થાય. તમે એને શરીરનું મુખ્ય નિયંત્રણ કેન્દ્ર પણ કહી શકો છો. ચાલો હવે આપણે જોઈએ કે મગજનું સ્થાન અને તેનું રક્ષણ કોણ કરે. મગજ ખૂબ જ નાજુક હોય છે, તેથી આપણા માથાની ખોપરી હોય તેમાં સુરક્ષિત હોય છે. ખોપરીની અંદર ઘણા બધા આવરણો આવેલા હોય છે અને આ આવરણમાં એક ખાસ પ્રકારનું પ્રવાહી ભરેલું હોય છે, જેને મસ્તિષ્ક મેરુજળ કહેવામાં આવે છે. આ પ્રવાહી મગજને આંચકાઓથી અને ઈજાઓથી રક્ષણ આપે છે. હવે આપણે અહીંયા આકૃતિને પણ જોઈ શકીએ કે ખોપરીની અંદર મગજ કેવી રીતે સુરક્ષિત હોય છે. ચાલો હવે આપણે જોઈએ કે મગજના મુખ્ય ભાગો. માનવ મગજને મુખ્ય ત્રણ ભાગમાં વહેંચવામાં આવે, જેમ કે અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. અગ્ર મગજમાં બૃહદ મસ્તિષ્ક, થેલેમસ, હાઇપોથેલેમસ અને પિટ્યુટરી ગ્રંથિનો સમાવેશ થાય અને પશ્વ મગજમાં સેતુ, લંબમજ્જા અને અનુમસ્તિષ્કનો સમાવેશ થાય છે. અહીંયા આપણને હવે આકૃતિ આપેલી છે, તેમાં તમે જોઈ શકો અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ અને તેના ભાગો. ચાલો હવે આપણે જોઈએ કે મગજના મુખ્ય ત્રણ પ્રકારમાંથી પહેલો ભાગ અગ્ર મગજ. તે મગજનો સૌથી મોટો ભાગ છે. તે વિચારવા માટેનો મુખ્ય ભાગ છે. અગ્ર મગજમાં શ્રવણ, ઘ્રાણ, દ્રષ્ટિ સંબંધિતના કેન્દ્રો આવેલા હોય છે. તે સંવેદનાગ્રાહી અંગોમાંથી માહિતી લઈ લેશે અને તેનું અર્થઘટન કરશે. એટલે કે આંખ, કાન, નાક, જીભ, ત્વચામાંથી જે પણ માહિતી આવે, સંવેદના આવે, તેનું અર્થઘટન કરે છે. તેમાં ઐચ્છિક સ્નાયુના હલનચલનની ક્રિયાના નિયંત્રણ કરતા કેન્દ્ર હોય, એટલે કે શરીરની ઐચ્છિક ક્રિયા જેવી કે જે આપણા નિયંત્રણમાં હોય, બોલવું, લખવું, ચાલવું, આવી બધી ક્રિયાનું નિયંત્રણ અગ્રમગજ કરે છે. તેમાં ભૂખ સંબંધિતના કેન્દ્રો પણ આવેલા હોય છે. ચાલો હવે આપણે જોઈએ મધ્ય મગજ વિશે. આ મગજનો નાનો ભાગ છે. અગ્ર મગજ અને પશ્વ મગજને જોડે છે. તેનું કાર્ય જોઈએ. તે આંખ અને કાન એટલે કે દ્રષ્ટિ અને શ્રવણની પરાવર્તિત ક્રિયાના કેન્દ્રો આવેલા હોય. એવું પૂછે કે દ્રષ્ટિ અને શ્રવણની પરાવર્તિત ક્રિયાના કેન્દ્રો ક્યાં? તો મધ્ય મગજમાં આવેલા હોય.
ચાલો હવે આપણે જોઈએ પશ્વ મગજ. આ ભાગ ખોપરીના પાછળના ભાગમાં આવેલો હોય. મુખ્ય ત્રણ ભાગો આવેલા છે: સેતુ, લંબમજ્જા અને અનુમસ્તિષ્ક. પેલું જોઈએ સેતુ, શ્વાસોશ્વાસ એટલે કે શ્વાસ લેવાની ક્રિયાનું નિયમન કરે છે. બીજું જોઈએ લંબમજ્જા, અનૈચ્છિક ક્રિયાનું નિયમન એટલે કે આપણી ઈચ્છા મુજબ ના થતી હોય, જેમ કે હૃદયના ધબકારા, ઉલટી, લાળ રસનો સ્ત્રાવ, લોહીનું દબાણ, છીંક આવવી અને ઉધરસ, આવી બધી અનૈચ્છિક ક્રિયાનું નિયમન લંબમજ્જા કરે છે. અનુમસ્તિષ્ક શરીરનું બેલેન્સ એટલે કે સંતુલન જાળવે, જેમ કે ચાલતી વખતે, દોડતી વખતે, સાયકલ ચલાવતી વખતે અને ડાન્સ કરતી વખતે. હવે આપણે અહીંયા આકૃતિ જોઈ શકીએ છીએ. તેમાં અગ્ર મગજના ભાગો હાઇપોથેલેમસ, પિટ્યુટરી ગ્રંથિ, બૃહદ મસ્તિષ્ક દર્શાવેલા છે, મધ્ય મગજ દર્શાવેલું છે અને પશ્વ મગજમાં સેતુ, લંબમજ્જા અને અનુમસ્તિષ્ક પણ દર્શાવેલું છે.